નર્મદાના નાંદોદ તાલુકાની વાત કરીએ તો નાંદોદ તાલુકાના ચાપટ ગામના ફળિયા નજીક યોગ્ય માર્ગ વ્યવસ્થાના અભાવના કારણે ગર્ભવતી મહિલાને રસ્તાના લાકડાના બે દંડા વચ્ચે સાડીની જોડી બનાવી અને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. જો કે જંગલના રસ્તામાં મહિલાને પ્રસવ પીડા થતા તેણે ખુલ્લામાં બાળકને જન્મ આપ્યો હતો. 10 કિલોમીટર વિસ્તારમાં રસ્તો ન હોવાથી કોઈ જ વાહન આવી શકતા નથી. સરકારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ કર્યો, પરંતુ આદિવાસી વિસ્તારના લોકોને રસ્તા જેવી પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. તો આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, આ કોઈ અન્ય જગ્યાના, અન્ય કોઈ રાજ્યના દ્રશ્યો નથી, આ ગુજરાતના જ દ્રશ્યો છે. નર્મદાના નાંદોદ તાલુકાના ચાપટ ગામના ફળિયા નજીક યોગ્ય રસ્તો ન હોવાના કારણે બે લાકડાના દંડાની વચ્ચે સાડીથી જોડી બનાવી અને મહિલાને જ્યારે પ્રસવ પીડા ઉપડી ત્યારે હોસ્પિટલ લઈ જવા માટે સ્થાનિકો, મહિલાના પરિવારજનો મજબૂર બન્યા હતા. પરંતુ પ્રસવ પીડા ઉપડતા મહિલાએ રસ્તામાં જ બાળકને જન્મ આપ્યો હતો. ત્યારે સવાલ એ થાય કે વિકાસની વાતોથી ગાજતું ગુજરાત, એમાં નર્મદાનો જે નાંદોદ તાલુકો છે, શું એ ગુજરાતની બહાર છે? શું તેનો સમાવેશ ગુજરાતમાં નથી આવતો? શા માટે આ જગ્યા, આ તાલુકાને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે? તો આ સંદર્ભે GSTV સળગતા સવાલ ઉઠાવી રહ્યું છે. વિકાસના દાવાઓ અને ગુજરાત મોડલની ચર્ચા વચ્ચે રસ્તાના અભાવે વધુ એક એવી ઘટના કે જ્યાં જંગલમાં જ પ્રસૂતિ કરવી પડી. અગાઉ પણ આ પ્રકારની ઘટના આવી છે, ત્યારે તંત્ર ક્યારે જાગશે? આ પ્રકારની કેટલી ઘટના બનશે અને ત્યાર પછી તંત્ર બોધપાઠ લેશે? આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં ક્યારે પાકા રોડ રસ્તા બનશે? વિકાસના દાવાઓ અને ગુજરાત મોડલની ચર્ચા વચ્ચે રસ્તાના અભાવે જંગલમાં જ પ્રસૂતિ થઈ, તો શું આ તમામ આદિવાસી વિસ્તારો છે એ ગુજરાતમાં નથી આવતા? તંત્ર ક્યારે સમજશે? આખરે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે જો જીવ જાય તો એના માટે જવાબદાર કોણ? પ્રસવ પીડા ઉપડતા મહિલાને ખસેડવામાં આવી, પરંતુ અન્ય કોઈ બાબતો હોય અને ત્યારે કોઈ વ્યક્તિ જીવ ગુમાવે છે તો એના માટે જવાબદાર કોણ? એ સવાલ GSTV ઉઠાવી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, નર્મદા નાંદોદ તાલુકાના ચાપટ ગામની ઘટના કે જ્યાં જંગલમાં જ પ્રસૂતિ થઈ, મહિલાએ બાળકને જન્મ આપ્યો, શું વિગતો, શેનો કહી શકાય કે અભાવ જોવા મળી રહ્યો છે કે જેના કારણે આ પ્રકારની ઘટનાઓ જોવા મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે નર્મદા જિલ્લો વિશ્વના ફલક ઉપર નામ છે અને નાંદોદ તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે. આ નાંદોદ ગામ તાલુકાનું જ ગામ છે ચાપટ, જ્યાં વિસ્તારમાં રસ્તો નથી, જેના કારણે એક સગર્ભા મહિલાને પ્રસૂતિનો દુખાવો પડતા તેને દવાખાને ઝોલી બાંધીને લઈ જવામાં આવતી હતી, ત્યારે તેને રસ્તામાં જ પ્રસૂતિ થઈ ગઈ, જંગલની અંદર પ્રસૂતિ થઈ ગઈ. વિકાસ મોડલની વાતો કરતી ગુજરાત સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિકાસનો વેગ આપ્યો, અને તેની નજીકમાં 10 કિલોમીટર વિસ્તારમાં આવેલું આ ગામ છે. તે ગામમાં આઝાદીના આટલા વર્ષો પછી રસ્તો નથી. જંગલમાં રહેતા પરિવારોને આવી જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે ઝોલી બાંધીને તેને સારવાર માટે લઈ જવું પડતું હોય છે. સરકાર વિકાસની દાવો કરે છે ત્યારે આ આદિવાસી વિસ્તારના વિકાસની વાતો ક્યારે કરશે? નર્મદા જિલ્લાનો વિકાસ થયો, વિશ્વના ફલક ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નામ થયું, પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો, કરોડો રૂપિયાનો ડેવલપ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં કરાયો, ત્યારે એ જ તાલુકાના ગામની મહિલાને જંગલમાં પ્રસૂતિ કરવી પડતી હોય ત્યારે એક સવાલ GST ઊભા કરે છે, કારણ કે આદિવાસી વિસ્તારનો વિકાસ નથી થતો, આદિવાસીઓનો વિકાસ નથી થતો. જ્યારે વિપક્ષ આનો અવાજ ઉઠાવે છે ત્યારે તેને દબાવી દેવામાં આવે છે. હાલ નર્મદા જિલ્લાની વાત કરીએ ત્યાં સાંસદ પણ ભાજપના છે, ધારાસભ્ય પણ ભાજપના છે, તાલુકા પંચાયતોમાં શાસન ભાજપનું છે, જિલ્લા પંચાયતમાં પણ શાસન ભાજપનું છે. આદિવાસી વિસ્તાર માટે આદિજાતિ વિભાગ દ્વારા અને સરકાર દ્વારા અનેક બજેટોમાં કરોડો રૂપિયાની ફાળવણી કરતું હોય ત્યારે આદિવાસી વિસ્તારમાં રસ્તા જેવી સુવિધા એક આપી ના શકતું હોય. પ્રજાનો મૂળભૂત અધિકાર છે, આદિવાસીઓનો મૂળભૂત અધિકાર છે રસ્તા, વીજળી અને પાણી, એ સરકારે ફરજિયાત આપવાનો હોય છે. દરેક માનવીને આની જરૂરિયાત હોય છે. ત્યારે સરકાર આવા જે દાવાઓ કરતી હોય ત્યારે આવા લોકોને રસ્તાની સુવિધા ના મળે ને મહિલાને રસ્તામાં જંગલમાં પ્રસૂતિ કરવી પડે, એ વિકાસ મોડલની એક ગાથા ગાનાર મંત્રીઓએ આ મહિલાની મુલાકાત લેવી જોઈએ. કારણ કે તમામ જગ્યાઓ પર શાસન ભાજપનું હોય ત્યારે અહીંયા સવાલ ઊભા થાય છે કે તમે એક રસ્તાની સુવિધા પણ આપી શકતા નથી અને પ્રજાની રજૂઆત પણ સાંભળતા નથી. તેનો એક એવો નમૂનો છે, કારણ કે પ્રજાની રજૂઆત સાંભળી હોત તો આજે એ લોકોને રસ્તાની સુવિધા મળી ગઈ હોત.
જી બિલકુલ રફીક, જ્યારે આ પ્રકારની ઘટના બની છે ત્યારે સ્વાભાવિક રીતે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો હશે. સ્થાનિકો સાથે આપની વાતચીત થઈ હતી, તેઓનું શું કહેવું છે? કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે અને આ કહી શકાય કે નિંદ્રાધીન તંત્ર તરફથી શું જવાબો મળ્યા છે?
જે આપને જણાવી દઉં કે આ એક જંગલવાળો વિસ્તાર છે અને ત્યાંથી આવવા માટે મેઇન રસ્તો છે તે કાચો છે. કાચા રસ્તા ઉપર જંગલમાં ચાલી જેવી સુવિધા આ લોકોને મળતી નથી. વિકાસના દાવા કરવામાં આવતા હોય જ્યારે મંત્રીઓ, કેન્દ્રીય મિનિસ્ટરો અને આખા દેશના જે વિશ્વના લોકો અહીંયા આવતા હોય ત્યારે એ જ વિસ્તારમાં રસ્તાની સુવિધા ના હોય ગામડાઓમાં, ત્યારે સરકારે આ વિસ્તારના વિકાસ માટે વાતો કરવામાં આવે છે, પરંતુ ગામડાઓની સ્થિતિ અલગ છે. જ્યાં આદિવાસી સમાજની વસ્તી છે, આદિવાસી સમાજની વસ્તીના લોકો જે અશિક્ષિત લોકો છે રજૂઆતો કરે છે, પરંતુ તેઓ રજૂઆતો કચરા ટોપલીમાં નાખી દેવામાં આવે છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં કોઈ આંદોલન કરે ત્યારે તેને નર્મદા જિલ્લામાં કચરી નાખવામાં આવે છે. રજૂઆત કરવામાં કોઈ આગેવાન બને તો તેને પણ કચરી નાખવામાં આવે છે. આવી સ્થિતિમાં આ લોકો જ્યારે સત્તામાં જે બેઠા છે તે સત્તાના નેતાઓ જે ધારાસભ્યો છે, મંત્રીઓ છે, તેઓએ રસ્તો મંજૂર કરાવવાનો હોય છે. તેઓ પાસે 5-5 કરોડ રૂપિયાની ગ્રાન્ટો આવતી હોય છે, પોતાની ગ્રાન્ટો. ત્યારે સરકાર પણ કરોડ રૂપિયાનું બજેટ ટ્રાઇબલમાં ફાળવતી હોય. આદિવાસી વિસ્તારના રસ્તાઓ છે ત્યાં વડાપ્રધાન સડક યોજનામાં પણ બનતા હોય છે, અલગ મનરેગા યોજનામાં પણ રસ્તા બનતા હોય છે. ત્યારે એક રસ્તાની સુવિધા ના આપી શકનાર જે તંત્ર છે તેવા તંત્રના અધિકારીઓ સામે સરકારે પગલાં ભરવા જોઈએ, કારણ કે નીચેથી પંચાયત માર્ગ મકાન વિભાગ છે, સ્ટેટ આરએનબી વિભાગ છે, આ બે વિભાગો છે તે રસ્તાની દરખાસ્તો કરતા હોય. રસ્તાની દરખાસ્તો કરવા માટે સારા સારા રસ્તાઓ બનાવવામાં આવે છે, જ્યારે જે આદિવાસી વિસ્તારના ટૂંકા રસ્તાઓ અને ગામડાઓને જોડતા રસ્તાઓ છે તે સરકારને દરખાસ્ત નથી મોકલાતી. સરકારને દરખાસ્ત ના મોકલે તો સરકાર સુધી વાત પહોંચતી નથી. તેની પાછળ નીચેનું જે જિલ્લાનું તંત્ર છે તે જવાબદાર છે, કારણ કે જિલ્લાના તંત્રમાં કલેક્ટર છે, ડીડીઓ છે અને પંચાયત માર્ગ મકાન વિભાગ છે, સ્ટેટ આરએનબી વિભાગ છે. આ અધિકારીઓએ સરકારને દરખાસ્ત મોકલવી જોઈએ. સરકાર સુધી દરખાસ્તો પહોંચે તો સરકાર મંજૂર કરતી નથી. આ જે અધિકારીઓનો સંકલનનો અભાવ છે તેનો ભોગ આદિવાસી સમાજના. હાલ તો ગરીબ આદિવાસી મહિલા પ્રસૂતિ તો થઈ ગઈ, તેનો બાળકનો જન્મ આપી દીધો, પરંતુ કોઈને બીજી કોઈ બીમારી હોય ને જેની જાન જઈ શકે, તાત્કાલિક સારવારની જરૂર હોય તો તે પહોંચી શકે નહીં. હાલ તો આદિવાસી વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓ જે નર્મદા જિલ્લાની વાત કરીએ ત્યાં પણ કથળી રહી છે. વિશ્વના ફલક ઉપર નામના મેળવનાર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, વિકાસની વાતો કરવા લોકોને રસ્તાની સુવિધા.
જી, આભાર રફીક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આપે જોયું કે શું સ્થિતિ જોવા મળી રહી છે. વિકાસ મોડેલ તરીકે ગુજરાતને અન્ય રાજ્યમાં મૂકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા તો આ જોવા મળી રહી છે. આઝાદીના આટલા વર્ષો પછી સરકાર તેની ઉપલબ્ધિઓ, સિદ્ધિઓના 2 વર્ષ અત્યારે હાલ મનાવી રહી છે અને સાથે સાથે વિકાસ કાર્યના શુભારંભની મોટી મોટી વાતો કરતી આ સરકાર જોવા મળી રહી છે, પરંતુ કદાચ આદિવાસી વિસ્તારમાં જઈ, અંતરિયાળ વિસ્તારમાં જઈ અને જે લોકો રહે છે તેમના ખભે અને હાથ મૂકી અને જો સરકાર જાણવાનો પ્રયત્ન કરે કે શું છે વાસ્તવિકતા, તો કદાચ આ બહેરી મૂંગી સરકારને ખ્યાલ આવશે કે આખરે આપણે વિકાસની વાતો તો કરીએ છીએ, પરંતુ વાસ્તવિકતા તદ્દન વરવી જોવા મળી રહી છે.